જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ શિયાળામાં ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવા લસણના ભજીયા બનાવીશું, લીલા લસણના. આપણે આ લીલા લસણના ભજીયા બનાવવા માટે આપણે લીલું લસણ વધારે લેવાનું છે. આપણે આ વ્હાઈટ ભાગ અલગ સુધાર્યો છે અને આપણે આ ગ્રીન ભાગ પણ લઈ લેવાનો છે. સરસ પાન આપણે હોય તે લઈ લેવાના છે. અને આપણે મરચાં કટિંગ કરી લીધા છે મોળા, મેથી લીધી છે અને પાલક આપણે વધારે લેશું. પાલક આપણા શરીર માટે ઘણા ફાયદા કરે છે. અને આપણે ધાણાના ફૂલ આવે છે તે ધાણા લીધા છે. આ રીતના ફૂલવાળા આવે છે તે. આ લીલા લસણમાં ફૂલવાળા ધાણા નાખવાથી એકદમ મસ્ત આપણા ભજીયા બનશે. અને આદુ લીધું છે, બે ઇંચનો ટુકડા જેટલું ખમણી લીધું છે આપણે. અને નિમક લીધું છે અને સાજીના ફૂલ છે, હિંગ છે અને તીખા છે, કાળા મરી અને એક લીંબુનો રસ કાઢ્યો છે આપણે. અને ચણાનો લોટ આપણે એક કપ મોટો લીધો છે અને આપણે પાણી જોશે. હવે આપણે પહેલાં બધું ધોઈ લેવાનું છે, આદુ સિવાય બધું આપણે એક જારીમાં નાખી દેશું. આપણે જારી લીધી છે, તેમાં આપણે બધું નાખી દેવાનું છે. આપણે આ ઓર્ગેનિક છે, ઘરની બધી સામગ્રી ઘરની જ છે. એક આદુ જ આપણે માર્કેટેથી લીધું છે, બાકી બધું આપણે ઘરનું જ છે. આદુ આપણે ધોઈને લીધું છે અને છાલ ઉતારીને ખમણી લીધું છે. અને ચણાનો લોટ પણ આપણે ચારીને લેવાનો છે, મેં ચારી લીધો છે. આ રીતના આપણે બધું ધોઈ નાખીશું. આપણે પાણી નાખતા જશું ને આ રીતના સાફ કરી લેશું. ડાયરેક્ટ આપણે પાણીમાં નાખશું તો આપણે અમુક વસ્તુ નીકળી જશે, એટલે આ રીતના આપણે ધોઈ નાખશું. આપણે સરસ ધોવાઈ ગયું છે. હવે આપણે ચણાના લોટનું બેટર બનાવીશું. આપણે જે મસાલા ધોયા છે તે આમાં નાખી દેશું. એકદમ સરસ સાફ કરવાના છે. અને આપણે ચણાનો લોટ પણ તેમાં નાખી દેશું. આપણે જોશે એ પ્રમાણે નાખીશું. આ લસણના ભજીયા આપણે એકદમ ગ્રીન હશે તો જ ખાવાની મજા આવશે. હિંગ, સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું અને મરી પાવડર. આપણે આદુ નાખી દીધું છે. હવે આ બધું સરસ આપણે પહેલાં મિક્સ કરી દેવાનું છે. આપણે પાણી ઘટે તો જ નાખવાનું છે, નહીંતર આપણે જેમ જોશે એમ પાણી નાખતા જશું. આ બધા મસાલા આપણે પાણી વડે ધોયા છે તો આપણે પાણી ઓછું જોશે. આપણે હાથ વડે સરસ મિક્સ કરી લેશું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણી નાખતા જશું, બાંધતા જશું. આપણે થોડું થોડું પાણી નાખીશું.
આપણે એકદમ હળવા હાથે બાંધવાનું છે. આપણે ચણાનો લોટ નાખી દેશું. આપણે બધા લીલોતરીમાં પાણી છોડશે એટલે આપણે મીડિયમ બાંધવાનો છે. આપણે ભજીયા બનાવવા ટાણે જ બાંધવાનો છે, એટલે એકદમ સરસ બને ભજીયા અને પાણી છોડે નહીં. હવે આપણે મસ્ત લોટ બંધાઈ ગયો છે. હવે આપણે સાજીના ફૂલ લીધા છે તે નાખી દેશું અને ઉપરથી આપણે લીંબુનો રસ નાખી દેશું. આપણે સોડા ફોડવાના છે. આ સાજીના ફૂલ નાખ્યા છે, ફૂટશે એટલે એકદમ મસ્ત ભજીયું બનશે. આપણે આ રીતના હળવા હાથે આપણે બાંધવાનું છે. આ રીતના ભજીયું પડે એવું બેટર બનાવવાનું છે. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આપણે તપાસી લેશું આવ્યું કે નહીં. આપણે મસ્ત આવી ગયું છે. આ રીતના તેલ આપણે આવવું જોઈએ અને આપણે ભજીયા બનાવી લેશું. હવે આ રીતના આપણે આપણા વાસણમાં સમાય તેટલા નાખવાના છે અને આપણે તેલ મીડિયમ આવવા દેવાનું છે. ફૂલ હશે તો આપણે કાચા રહેશે અને લાલ થઈ જશે, ફૂલશે નહીં, આપણે જાળીદાર નહીં બને. આપણે આપ મેળે ઉપર આવવા દેવાના છે, અડવાનું નથી. આપણે સરસ ઉપર આવી ગયા છે. હવે આપણે આ રીતના સાઈડ ચેન્જ કરી લેશું. આપણે મસ્ત ચડી ગયા છે. હવે આપણે કાઢી લેશું. એકદમ સરસ આપણે ફૂલીને દડા જેવા આપણે ભજીયા થઈ ગયા છે. આ રીતના આપણે કાઢી લેવાના છે, એટલે આપણે જરા પણ તેલ ના રહીએ. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આપણે એક પ્લેટમાં નાખી દેશું લસણિયા ભજીયા. એકદમ સરસ ગોટા આપણા તૈયાર થઈ ગયા છે. એકદમ મસ્ત અને જાળીદાર આપણા મેથીના ભજીયા તૈયાર થઈ ગયા છે. આ રીતના બનાવશો તો એકદમ મસ્ત જાળી બનશે અને મોઢામાં મેલતા જ પીગળી જશે, એટલા મસ્ત બનશે. આપણે ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.